રાજકોટ ધોરાજીના સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસુ જામીથી પહેલા જ રબડી રાજનું સામ્રાજ્ય સ્થાનિક લોકો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો રામધૂન બોલાવવામાં આવી હતી નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે સ્થાનિકોને ચાલીને જતી વખતે લપસવાનો ભય સતાવે છે રસ્તાની હાલત એટલી ગંભીર છે કે ખાડા કાદવમાંથી પસાર થવું મુશ્કેલ દારાજીના જમનાવડ રોડ પર આવેલા સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસુ સિઝનમાં રસ્તાઓને પહેલા મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવાતા ખાડાની ભરમારના લીધે બિસ્માર હાલતમાં હોય કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું છે જે સમસ્યા હલ કરવા લોક ફરિયાદો ઉઠવા પામી છે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ સ્થાનિક લોકોએ વિરોધ નોંધાયો હતો અને જણાવ્યું હતું કે દોરાજીના જમનાવડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ઘણા સમયથી ખરાબ છે આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્ર વાહકોને રજૂઆત કરવા છતાં નક્કર કામગીરી કરાઈ નથી અમારે ચોમાસામાં સંજયનગરના રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ પડે છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી ચાલી શકતી નથી અને સ્કૂલના વાહન પણ ઘર સુધી પહોંચી શકતા નથી હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતા રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે અમે અમારા ઘર સુધી ચાલીને પણ જઈ શકતા નથી જાય તો પણ કાદવ કિચડમાં લપસી જવાય છે આ બિસ્માર બનેલા રોડ રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્રવાહકો દ્વારા બિસ્માર રસ્તાની સમસ્યાઓ હલ કરવા નક્કર કાર્યવાહી નહીં કરતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે આ મામલે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ધ્યાન આપે તેવી માંગણી ઉઠવા પામી છે આવા રસ્તા પર ચાલીને પસાર થવું એ કસોટી પાર કરવા સમાન છે મારું નામ કરશનભાઈ જીવાભાઈ વાઘમ છે ઓરની સાલમાં ધારાસભ્યને કલેક્ટર સાહેબ આવેલા અને આ રોડ જોઈ ગયા અને કોઈ જેટનું કામ થયેલ નથી અને અમારા બાળકોને તકલીફ પડે છે

પણ અમે વિરોધ કરેલો હતો વિરોધ કરી અમને શાંત કરવામાં આવે છે કામ કરવામાં કોઈ આવતું જ નથી કામ કરવામાં એમ કે છે કે અમે તમારા રસ્તા બનાવી દેશું એક વર્ષે બીજા વર્ષે બીજા વર્ષે અમે આ ધંધા કરીએ છીએ ઉભા રહ્યા છીએ વિરોધ કરીએ છીએ કાંઈ જવાબ દેતું નથી નગરપાલિકા વાળા પણ કોઈ જવાબ આપતા નથી સવારના નવ વાગ્યાના વિરોધ કરીએ છીએ કોઈ જોવાય નથી આવ્યું કે પૂછવાય નથી આવ્યું ચૂંટાયેલા સભ્યોએ એના પોતાના ઘર પાસે નાખી દીધા ટ્રેક્ટર અને વિરોધ કરવામાં આવ્યો તો એમ કે છે કે તમે બધા વિરોધ કરો છો બાંધો છો એટલે કામ કરવામાં નથી આવતું પણ તમે બધી શેરીના કાર્ય કરો તમે જોવો કીચડ કેટલા છે આખા પગ ખૂચી જાય છે કોઈ છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા શાકભાજી વાળા નથી આવી શકતા અંદર તો અમારે આવી રીતે કેટલા વર્ષ જીવવાનું એમ કે છે પાકા રસ્તા બનાવી દે પાકા રસ્તા તો નથી બનાવી દેતા અમને પણ અમને સારો રસ્તો હાલાય એવું ખાલી ચાલાય એવું કરી દો અમે તમારી પાસે પાકા રસ્તાની માંગણી નથી કરતા પાકો રોકડો રોડ તો તમે કરો ત્યારે કરો અત્યારે ખાલી હાલવા જેવું બને અમારે સરકારની એટલી જ વિનંતી છે કે અમારા વિસ્તારમાં તમે આવી અને જોઈ જાઓ મત જોતા હોય છે ત્યારે ઘરે ઘરે બોલાવવામાં આવે છે અને અત્યારે એ અમારી શેરી જાડું કોઈ જોવા આવતું નથી કોઈ પણ જોવા નથી આવતું અને જો હજી આ માંગણી સંતોષવા માં નહી આવે તો મેં મોટા પાયે વિરોધ કરશું અને આંદોલન પણ કરશું અને રસ્તા પણ રોકી દેશું દેસુ વ્યાસ હું અહીંયા સંજય નગર માં ચૌદ વરસ રહું છું મારે અહીંયા કેટલાય અમે દર વખતે લેખિતમાં માં આપ્યા છે અમારે એક જ પ્રશ્ન છે રોડ કરો રોડ કરો પણ કોઈ પણ જાતના કઈ પણ બા કાઢી દે છે અને આજ કરી દેસુ કાલ દેસુ એમ કરી ચૌદ વરસ થઈ ગયા રોડ તો તમે જુઓ કોઈ પણ જાતના હારી નથી શકતા ઘરે ઘરે ગઈ માણસો ખાટલા થઈ ગયા છે બાળકો કોઈ સ્કૂલે નથી જઈ શકતા સ્કૂલમાંથી પણ ફરિયાદ આવે છે કે તમારા બાળકો મોડા આવે છે કપડા માં મેલા થઈ જાય છે તો અમારે શું કરવાનું અમને કોઈ પણ જવાબ નથી મળતો

અમે વાયુ કોઈ પણ પ્રશ્ન નથી માનતા તો હવે અમે અમે આજે પાણી વગરના અમે સવારના ના કહે છે તો આજે અમે હવે નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગ અમે જશું અને